તો આજે આપણે સુરમાના લાડુ બનાવીશું, જે બનાવવા ખૂબ જ સહેલા છે. થોડુંક પાણી લેવું અને 4થી 5 પાવડા તેલ નાખી અને પછી એમાં ઘઉંનો જાડો લોટ સાળી અને તેનો લોટ બાંધવો. કઠણ ભાખરીનો લોટ બાંધવીએ એટલો કડક લોટ બાંધવો. આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો ગેસ ચાલુ કરી અને તેમાં તેલ નાખી અને તેલ ગરમ કરવા મૂકી. ત્યાં બાંધેલા લોટના આ રીતે આપણે મુઠિયા બનીને તૈયાર કરવા. હવે આપણે બધાય મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. ગરમ તેલ થઈ ગયું છે, તેમાં આપણે મુઠિયા નાખીને તળી લઈશું. મુઠિયા તળાઈને એકદમ કકડા થઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું. જોઈ શકો છો, આપણે મુઠિયાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. બધાય મુઠિયા તળીને થોડી વાર સુધી ઠંડા થવા દેવાના. પછી આવી ચાળણી તમારા ઘરે હોય તો ચાળણીમાં ક્રશ કરી દઈએ. જો ચાળણી ન હોય તો તમે મિક્સરનો ઉપયોગ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણું સુરમું બનીને તૈયાર થઈ ગયું છે. તો તેમાં જરૂરી પ્રમાણે દળેલી ખાંડ ઉમેરીશું આપણે અને સાઈડમાં ઘી ગરમ કરવા મૂકીશું. ત્યાં સુધી દળેલી ખાંડને મિક્સ કરી લઈએ. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેને સુરમામાં આપણે મિક્સ કરી લઈશું. ઘી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. જોઈ શકો છો, આપણે તેના હવે લાડુ બનવા માટે તૈયાર છે. તો હવે તેમાં કાજુ, બદામ, સૂકી દ્રાક્ષ અને એલચીનો પાવડર લઈને આપણે તેમાં મિક્સ કરી દઈશું. હવે આ સુરમાના આપણે લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા લાડુ બનીને તૈયાર છે. તેમાં ખસખસના બી લગાવી દઈશું અને તૈયાર છે આપણા સુરમાના લાડુ. તો કોને કોને સુરમાના લાડુ ભાવે છે, કોમેન્ટ કરો.